ભાઈ, ભાવનગરમાં પડ્યું હવાર ને તમે બધા પાછા પધારે ને કાંઈ વાંધો નહીં, તમારા હંધાઈનું સ્વાગત છે. Welcome, welcome, welcome. અને હવારના પરમાં ભાઈ કરવા આવ્યા નાસ્તો, પણ નાસ્તામાં બધી વસ્તુઓનો પાર જ નથી. જો આમાં સાંભાર છે, અહીંયા ચટણી છે, આમાં ઈડલી છે, અહીંયા વઘારેલી ઈડલી છે, અહીંયા ઉપમા છે, છોલે પૂરી અને દાલ વડા ને બાફેલા ટમેટા બટેકા ને દૂધ ઓટ્સ ને બેક બીન્સ ને ખાજા ને આ બધાય જો કોફી ફલાણું ઢીમકું બધું અહીંયા છે, કૂકીઝ છે, પણ આપણું ફેવરેટ છે આ ત્રણ વસ્તુ, એટલે આપણે આ લીધી છે. અહીંયા ફણગાવેલા મોતી જ્યુસ ને બધું છે ફરતી કોઈ. આ તમારે કેલોક્સ ખાવા હોય તો આ બાજુ ગાંઠિયા ને ખાખરા ને તમારે હું અહીંયા લાઈવ ઢોસા ચા. પણ આપણે હા લ્યો આ જ્યુસ, આ શું કહેવાય તરબૂચ, આ ઇડલીના સાંભાર, એટલે આપણા રામ ધરાઈ જાય. પણ મરચા વગર જો હવાર પડે તો પછી મારી વાલીની હવાર નહીં હો. હા હા હા, કાંઈ નહીં. હાલો ભાઈ, શાંતિથી સવારનું શિરામણ કરી લઈ, પછી એક જગ્યાએ જવાનું છે, ગામડે જવાનું છે. ગામમાં એક બેન છે ને, સરસ મજાનું ઘરે તેલ બનાવે છે, માથામાં નાખવાનું જે તેલ આવે ને એ એક મસ્ત રીતના બનાવે છે, એટલે એ તમને બતાવવાનું છે, ત્યાં લઈ જવાના છે. બાકી મોજલી આવતી હોય વ્લોગ જોવાની તો લાઈક શેર ફોલો પાછા કરજો હો. ભાઈ, મેં તમને વાત કરી હતી કે આપણે જવું છે એક સરસ મજાના ગામડે, પણ ગામડે જતા પહેલા આ ભાવનગરના મહેમાનને ભેગા ભેગા લઈ જવાના છીએ. અમારા પરમ મિત્ર નામ જો ટોળકી આવી ગયો.
નમસ્કાર જય માતાજી.
નમસ્કાર, જય માતાજી, કેમ છે?
અરે એકદમ મોજે મોજ, રોજે રોજ.
હે વાહ, તો બધા ખડકાઈ ગયા છે હવ ડાયરો. હું હા, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, હા હા, હાલો, બધું શું કહેવાય હથિયાર સરંજામ બધું રેડી થઈ ગયું છે અમારું.
ઓય ભણભા હાય.
અને હવે આ ગાડું જાય છે, કીકોર જાય છે ઉદય
હવે અહીંથી ઉપડવાના છે, હવે જાય છે ભગત ઓર્ગેનિક ફાર્મ દિહોર.
દિહોર. હાલો ભાઈ, હાલો દિહોર, હાલો ભાઈ દિહોર આપણે જવાનું છે અને તમને ભેગા ભેગા લઈ જવાના છે. હાલો દિહોર. તો ભાઈ પોગી ગયા દિહોર અને દિહોરમાં ભગત ઓર્ગેનિક ફાર્મમાં પોગી ગયા. કેમ છે?
મજા મજા હો.
મોજ મોજ. કેમ છે બેન? સારું ને? જો ભાઈ અહીંયા સરસ મજાની આ ફાર્મ છે, ફરતી કોર જો અહીંયા આંબાવાડી છે. જો ભાઈ આંબા ઝૂલે છે.
અને આમ છે મણ મણ એકની
અને હવે અહીંયા મેં તમને કીધું એમ કે સરસ મજાનું તેલ છે ને એ કઈ રીતના આખું બને છે બધું તમને હું બતાવીશ. અહીંયા બધી તૈયારીઓ તો થઈ ગઈ છે, બરાબર.
બરાબર.
પહેલાં ચા પાણી પી લઈ, જરા ખમાનામાં થઈ લઈ, પછી આગળ બધી વાતો. ભાઈ એમ કહેવાય કે અહીંયા બેઠક બરાબર જામી ગઈ છે, પણ અહીંયા ઘણી બધી તૈયારીઓ ચાલે છે.
ભાત ભાત પ્રકારની બધી વનસ્પતિ છે, ઔષધિ છે, અડધાના મને નામે નથી આવડતા. તો આ બધી અને તૈયારી કરે છે બેન. હમણાં બધું બતાવો, બધું બતાવો, ઘડીક ઊભા રહો. આ સરસ મજાનું પક્ષી અહીંયા બેઠું છે.
તો વિડીયો ઉતારા વિના તો બંધ થઈ ગયો. મસ્ત બોલતો.
હમણાં મસ્ત બોલતું હતું કો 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 કો, પણ આપણે વિડીયો શરૂ કરે ને તો બોલતો બંધ થઈ ગયું બિચારું.
હમણાં બોલશે બોલશે.
હા, એ ઉડી ગયું. જો હવે બધી જ ઔષધિઓ અહીંયા પથરાઈ ગઈ છે, જો બરાબર. આનો એક સ્પેશિયલ આખો એક બ્લોગ બનાવ્યો છે, એ જોવું હોય તમારે આ જ પેજ પર તમને જોવા મળી જાય, બરાબર. જેમાં આખી બધી પ્રોસેસ બતાવી છે, આ બધી ઔષધિની નામ છે, બધું જ છે, બરાબર. એટલે હવે શરૂઆત કરશું આપણે થોડી વારમાં તેલ બનાવવાની, બરાબર. ત્યાં સુધી જરાક આપણે બીજું શૂટિંગ કરવાનું છે, જરાક કરી લઈએ. પણ જો હજી પણ આ બધી ઔષધિ આવતી જ જાય છે આમ જો. હવે અહીંયા શું કહેવાય, સરસ મજાનો મોટો જે તપેલું છે એ મુકાઈ ગયું છે ચૂલ ઉપર, નીચે દેશી ભઠ્ઠો શરૂ થઈ ગયો છે. ભાઈ અહીંયા આખું ગ્રીન હાઉસ બનાવ્યું સરસ મજાનું, એમાંથી મારી વાલી મરસા તોડી આવીને કોરે કોરા મરસા ખાય છે.
શાકભાજી છે, ટમેટી બધું હાથમાં આવ્યું, પણ મરચા પેલા હાથમાં આવ્યા.
હે કાંઈ નહીં, હાલો મરસા ખાઈ લઈ, પછી અહીંયા ભોજનિયા જમી લઈ અને પછી પાછો આગળનો વિડીયો સ્ટાર્ટ કરીએ. ભાઈ 1:57 થઈ છે અને હવે દાદા બેસી ગયા છે જો તેલને સરસ મજાનું હલાવવા માટે થઈને, અને તેલમાં મીણા છે ઉફાળા આવવા. હજી 2 કલાકની વાર છે. હે ભાઈ રોટલા આવી ગયા છે, ગોળ છે, કેરી છે, કાંદા છે, રીંગણા બટેકાનું શાક અને છાશ. એટલે મોજ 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 છે ભાઈ. અને સૌથી વધારે મોજ તો મારી વાળાને એટલે છે કારણ કે મરચા છે.
આ કોઈને મળવાના નથી, આપણે એટલા જોઈએ.
અને પાછા રીંગણા તો પાછા અહીંથી પ્યોર ઓર્ગેનિક જે નીચે વાડી છે અહીંયાથી ઓર્ગેનિક તોડીને લઈ આવ્યા હતા ને એનું શાક કર્યું ને એક નંબર છે, કઈ ઘટે નહીં એવું નામ. જો ભૂકા કાઢવાની વાત છે અત્યારે.
ઘી, ગોળ ને કેરી હારે બધું ઓર્ગોનિક.
ભાઈ લગભગ 4 વાગ્યા છે અને ટાઢો પોર થઈ ગયો છે અને આંબા ડેળે બેઠા છીએ. અને અહીંયા જો ભાઈ ભગત ફાર્મની ઓરિજિનલ ઓર્ગેનિક કેરીઓ આવી ગઈ.
કેરી આવી ગઈ, વાહ વાહ.
હું અને તમારે હોત ભાઈ આ ઓર્ગેનિક કેરીઓ મંગાવી હોય ને, જોઈ લો અહીંયા આંબા છે ફરતી કરો, આમ બતાવ્યા.
જો બધા આંબા આંબા, વાહ, જોરે કેરી
હા, તો અહીંયા ભગત ફાર્મના નંબર આપેલા છે, વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપ કરી દેજો અને આમ જોઈ લો.
કેરી જોવો એકવાર મોઢામાં પાણી આવી જાય તો જ હા, બાકી આમ જો અહીંથી બાવળિયામાં ઘા.
એક નંબર. હા. <laughs>
અત્યારે ભાવનગરમાં પહોંચી ગયા અને ભાવનગરમાં સરસ મજાના કાઠિયાવાડી જમવા જાય છે. અને પણ અમારા જો આ અમર બાપુ છે અત્યારે ગાડીએ બેસી ગયા છે. શું કહેવાય આ
અને એમજી હેક્ટરમાં, અને ઈ તે પહેલી વાર આ ગેર વગરની ગાડી રમઝટો બોલાવવાની વાત છે ને ધબધબાટી બોલાવવાની છે.
એ રમઝટો બોલાવે છે. હા હા, જો હવ ડાયરો ખડકાઈ ગયા છે અને હવે જાય છે. કઈ જગ્યાએ જાય છે આપણે?
આપણે જઈએ છીએ બાપા સીતારામ, ભાવનગરની જોરદાર બેસ્ટમાં બેસ્ટ જે gujarati ભાણું જેને કહેવાય ને, કાઠિયાવાડી, પ્યોર કાઠિયાવાડી જે સ્વાદ આવે એ બાપા સીતારામમાં આપણે જઈ રહ્યા છીએ જમવા માટે.
હા, એમને હાલો તઈ આપણે જાય જમવા અને તમને ભેગા ભેગા લઈ જાય. પહોંચી ગયા બાપા સીતારામની અંદર ને અહીંયા તમે જોવો ભાઈ, ફરફરિયા અને છાશ ને રાયતું,
કોઈને સામું જોવાનું થતું જ નથી, કોઈને સામું નથી જોવાનું.
રમસોટો બોલવાનું છે. આ ફરસાણ છે, ચટણીઓ છે, અથાણાનો તો પાર નથી, માખણ છે અને મઠ્ઠો છે, ફરતી કોઈ રમસોટો છે અને હજી તો શરૂઆત છે એવું કહીશ.
ઈદડા છે, માખણ, ગોળ. હવે શાક બધા આવે છે.
આજે આવે છે ને.
શાક, રોટલા, રોટલી બધું આવે છે, પણ આપણે આજ ખાવા માંડ્યા. દહીં આવી ગયું છે પિચકારી.
હાલો જો રમસોટો બોલાવી લઈ જરાક અને હરિહર કરી લઈ. તો અહીંયા તો ભાઈ જો, હા ભાઈ ભાઈ, તો ભાઈ આ બટેકા છે, આખા રીંગણા છે, લસણ છે, શીરો છે, સરગવો છે, કાજુ ગાંઠિયા છે.
સરગવો.
એટલે શાકનો તો પાર નથી ને મારી વાલીના સ્પેશિયલ મરસા, એટલે કાંઈ ન ઘટે. અહીંયા આવું તો આપણે કઈ જગ્યાએ આવવાનું?
સિત્સર વાળો રોડ છે, ભાવનગરથી સિત્સર વાળા રોડે આવો ને એટલે તમને જોરદાર બાપા સીતારામ એક નંબર કાઠિયાવાડી જમવાનું મળી જાય.
હા હાલો તઈ પોગી જજો. હવે થોડુંક મોજ મોજ આવી ગઈ છે એટલે મોજલી લઈ લો. ભાઈ વાગી ગયા છે 12 ને હેર કટિંગ બધું કરીને આવી ગયા છીએ અને અમારા મિત્ર હવે જાય છે વાંગધ્રા એને ઘેર.
વિદાય લેશે વહમી વિદાય. હવે અમને તો ઘા સહન નથી થતા, પણ આવું તો પડશે ભાઈ.
એમને કાંઈ નહીં, શાંતિથી ભોગી જાઓ ઘેર, ત્યાં જઈને કાગળ પત્તર લખજો.
હા, મોજ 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 કરી આજ. <laughs> ડાયરેક્ટ ફોન દ્વારા.
હો બાકી તમને વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો, બહુ લાઇટ આવે છે. હો હાલો તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હાવ ડાયરેને રામે રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.